પાકિસ્તાનના ખૈબર પખ્તુનખ્વા પ્રાંતમાં હરિપુર ગામમાં એક ગર્લ્સ સ્કૂલમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગતા મોટાભાગે લાકડું વાપરી બનાવેલ આ સ્કૂલ બળીને ખાખ થઈ હતી. તો આગના ભડકા દેખાતા જ શિક્ષિકાઓ વિદ્યાર્થીઓને બિલ્ડિંગની બહાર કાઢી દીધી હતી. તો તેથી શાળામાં ભણતી આશરે ચૌદસો જેટલી બાળાઓ સહી સલામત બચી ગઈ હતી. આ માહિતી આપતા એક અધિકારીએ જણાવ્યું હતું કે માર્ગ પર્વતોમાંથી જ જતો હોવાથી લઈ લાઈબંબાને પહોંચતા ચાર વાગી ગયા હતા, પરંતુ સ્થાનિક લોકોએ જ પાણીનો છંટકાવ શરૂ કરી દીધો હતો, જેથી આગ થોડી કાબૂમાં આવી ગઈ હતી. જે બાદ ફાયરના જવાનો ઘટના સ્થળે દોડી આવી સંપૂર્ણ આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.